અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કરવામાં આવેલા આરટીઆઈમાં ચોંકાવનારી હકીકત બહાર આવી છે કે શહેરમાં ડેન્ગ્યુ, મેલેરિયા જેવા ઉપદ્રવને અટકાવવા માટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા છેલ્લા ચાર વર્ષમાં પંચોતેર પોઈન્ટ પચાસ કરોડ જેટલો ખર્ચ કરવામાં આવ્યો છે, જ્યારે વસૂલાત પેટે મ્યુનિસિપલ કોર્પોરેશન આરોગ્ય વિભાગે ત્રણ પોઈન્ટ અઠ્યાસી કરોડનો વહીવટ ચાર્જ વસૂલ કર્યો છે. જોકે તેમ છતાં શહેરમાં રોગચાળાની પરિસ્થિતિ ઠેરની ઠેર જ છે.
અમદાવાદ શહેરના રોગચાળાની પરિસ્થિતિ ઠેરની ઠેર છે, ત્યારે મચ્છરજન્ય રોગચાળો અટકાવવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને અધધ ખર્ચો કર્યો છે. એક આરટીઆઈની માહિતીમાં બહાર આવ્યું છે કે વર્ષમાં ડેન્ગ્યુ, સાદા મેલેરિયા, ઝેરી મેલેરિયા અને ચિકનગુનિયામાં છેલ્લા ચાર વર્ષમાં બેતાળીસ લોકોના મૃત્યુ નિપજ્યા છે. તેમજ યશ મકવાણા નામના આરટીઆઈ એક્ટિવિસ્ટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે જાહેર માહિતી અધિનિયમ બે હજાર પાંચ હેઠળ એક અરજી કરી હતી, જેમાં અરજદારે પાંચ મુદ્દાને સંદર્ભે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગ પાસે માહિતી માંગી હતી, જેમાં છેલ્લા ચાર વર્ષમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પંચોતેર પોઈન્ટ પચાસ કરોડનો ખર્ચો કરવામાં આવ્યો છે.
અમદાવાદ શહેરમાં મેલેરિયા, ચિકનગુનિયા અને ડેન્ગ્યુ જેવા જે કેસો દિવસે ને દિવસે વકરી રહ્યા છે, એને ધ્યાનમાં રાખીને એક મહત્ત્વની મેં આરટીઆઈ કરી હતી, જેમાં મેં માહિતી માગી છે. છેલ્લા ચાર વર્ષની અંદર પંચોતેર પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાનો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ રોગોને નાબૂદ કરવા માટેનો ખર્ચ કરવામાં આવે છે, પરંતુ જો આટલો પણ તોતિંગ ખર્ચ કરવામાં આવે છે છતાં પણ સામે બેતાલીસ લોકોના મૃત્યુ થયા છે, જે દર્શાવે છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આ રોગોને નાબૂદ કરવામાં ક્યાંક ને ક્યાંક નિષ્ફળ ગઈ છે. બીજી વાત કરીએ તો બે હજાર ને સોળમાં નવ હજાર કેસ મેલેરિયાના નોંધાયા છે, જ્યારે બે હજાર સત્તરમાં આઠ હજાર કેસ નોંધાયા છે, બે હજાર અઢારમાં પાંચ હજાર કેસ નોંધાયા છે, બે હજાર ઓગણીસમાં ચાર હજાર કેસ નોંધાયા છે, જે ઘટીને બે હજાર વીસમાં છાસઠે ક્યાં આવીને અટકી જાય છે. ક્યાંક ને ક્યાંક મને એવું લાગી રહ્યું છે અને મારો કોર્પોરેશનને ગંભીર આક્ષેપ છે કે આ મેલેરિયા, ચિકનગુનિયા અને ડેન્ગ્યુ જેવા કેસો કોરોનામાં ખપાઈ દીધા હોય એવું મને દેખાઈ રહ્યું છે.
અરજદાર દ્વારા માંગેલી માહિતીના જવાબમાં આપવામાં આવેલી માહિતીમાં હેલ્થ મેલેરિયા વિભાગે આંકડાકીય માહિતી દર્શાવી છે કે વર્ષ બે હજાર સોળથી લઈને વર્ષ બે હજાર ઓગણીસ દરમિયાન ચાર વર્ષના ગાળામાં સાદા મેલેરિયાના અઠ્યાવીસ હજાર એકસો બાર કેસ, ઝેરી મેલેરિયાના ચાર હજાર પાંચસો નવ્વાણું કેસ, ડેન્ગ્યુના અગિયાર હજાર છસો તેર કેસ અને ચિકનગુનિયાના એક હજાર એક્યાસી કેસ નોંધવામાં આવ્યા છે. Bureau report, Nirmana News, Ahmedabad.